આપણી સાથે છે હંસાબેન. હંસાબેનને શું તકલીફ હતી પૂછશે અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ. હંસાબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે નવી ખોખરીથી આવે.
નવી ખોખરી, રાજકોટ જિલ્લો.
રાજકોટ જિલ્લો.
અને શું તકલીફ હતી બેન, જરા કહેશો?
તકલીફ હતી, અગાસી ઉપરથી પડી ગઈ હતી ને 2014માં.
અચ્છા.
હવે ત્યારનો દુખાવો હતો. પેલા પડખામાં દુખતું, પછી પગમાં આવ્યું, પછી કમરે આવ્યું.
બરાબર. એટલે આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન દુખાવાની?
એટલે 2014ની સાલ.
2014થી, એટલે ટૂંકમાં આમ ગણો 7-8 વર્ષ તકલીફ થતી હતી બેન.
7-8 વર્ષ. હા.
બરાબર. પછી આમ તકલીફ આવતી બેન તો આમ રૂટીન લાઈફમાં તકલીફ શું શું પડતી આપણને? રૂટીન મતલબ રોજિંદા લાઈફમાં શું પ્રોબ્લેમ આવતો?
એટલે કમર ને પગ બહુ દુખતો પછી.
પગ બહુ દુખતો અને કમર બહુ દુખતી.
હા.
ડાબા પગમાં ટૂંકમાં દુખાવો આવતો હતો અને
હા, ને ઊભું ન રહેવાતું, આમ રસોઈ બનવામાં આમ તોફા થઈ જાય.
અચ્છા, ટૂંકમાં વધારે વાર ઊભું નહોતું રહેવાતું. ચાલવામાં કઈ તકલીફ આવતી હતી બેન?
ઊભું ન રહે, ચાલવામાં તકલીફ હતી, હાલી ન શકતી.
બરાબર. વધારે ચલાતું પણ નહીં. બરાબર.
વાકું વરવામાં વાંધો પડતો હતો, આમ બેહીને કપડાં ધોઉં ને તોય દુખાવો બહુ થાય, તકલીફ પડતી હતી.
વાંકો વળવામાં ટૂંકમાં દરેક કામમાં તકલીફ પડતી હતી, બેસવામાં, ચાલવામાં, ઊભું રહેવામાં, બરાબર. અને આવું લગભગ 7-8 વર્ષની તકલીફ હતી બેન.
હા.
બરાબર.
પછી
એ બતાવ્યું ઓપરેશન કહેતા હતા.
અચ્છા, ત્યાં તમે રાજકોટમાં ત્યાં બતાવ્યું હતું તમને?
રાજકોટમાં, ગોંડલમાં.
રાજકોટ.
એટલે ત્યાં ઓપરેશન કરવું પડશે એવું કીધું, ગાદી ખસી ગઈ, નસ દબાય છે, ઓપરેશન કરવું પડશે એવું કીધું. બરાબર. અને પછી લગભગ 16/3 આપણે પહેલી વખત તમારી પાસે આવ્યા. 16/3 આપણે પહેલું એક સેશન કર્યું અને આજે ટોટલ 1, 2, 3, 4, 5, 6, આપણે ટોટલ 6 સેશન કર્યા. તમે 6 વાર અહીંયા આવ્યા બેન, બરાબર?
હા હા.
હવે 6 વાર આવ્યા પછી હવે આ 6 સારવાર આપ્યા પછી કેમ છે હંસાબેન હવે?
હવે હાવ સારું છે.
હાવ રેડી?
હા.
ઊભું રહેવામાં કઈ તકલીફ?
હવે કાંઈ વાંધો નથી.
ઊભું ચાલવામાં, બેસવામાં કોઈ જાતની કોઈ તકલીફ નથી?
કાંઈ વાંધો નથી, હવે કોઈ તકલીફ નથી.
બરાબર છે. હવે આપણને તકલીફ શું હતી હું શોર્ટમાં સમજાવું તમને. અને ગેસ એસિડિટીની તકલીફ પણ હતી ને બેન સાથે?
હા, એ તો દવા વધી જાય એટલે એવી રીતે કે દવાથી થતું.
હા, દવાથી ગેસ એસિડિટી થઈ જતી, બરાબર છે. અને દવા બંધ થાય એટલે એ પણ સારું. ગેસ એસિડિટીનું પણ આપણે ટ્રીટમેન્ટ કરી, એમાં બી ફાયદો થઈ ગયો ને બેન?
એ સારું થઈ ગયું.
ઓકે. હવે આપણને તકલીફ ક્યાં હતી? જો આપણને L4 L5 L5 S1 આ બે ગાદીઓ બહાર ખસી ગઈ હતી.
હમ.
આ ગાદી ખસીને આપણી આ પગની, ડાબા પગની આ નસ તમારી દબાવી દીધી હતી. મૂળ આપણી ગાદી બહાર નીકળી ગઈ, ગાદી બહાર નીકળીને આપણી નસને અડી ગઈ હતી.
હા.
એટલે આ નસની અંદર જે લોહી આવવું જોઈએ ને નહોતું આવતું, બરાબર?
હમ. હા.
એટલે એ તમે ઉભા રહ્યો કે ચાલો કે વધારે બેસો ત્યારે એ પગ આખો દુખે તમને. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું?
બહુ દુખતો.
આ જે ગાદીઓ ખસી હતી ને એ ગાદીઓને ધીરે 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 કરીને આપણે એને સેન્ટરમાં પાછી ગોઠવીને નસ છૂટી પાડી.
હા.
જેવી આ નસ છૂટી પડી ગઈ એટલે આપણને ફાયદો થઈ ગયો બેન, બરાબર?
ફાયદો થઈ. હા.
આજે 7 સેશનમાં ઘણું બધું સારું છે. અને હંસાબેન, કેવી લાગી બેન તમને મારી સારવાર?
બહારી લાગી.
બરાબર. શું કહો લાલજીભાઈ, તમે કેટલા હંસાબેન હેરાન કર્યા તમને?
હેરાન જ વાત જ
વાત જ પૂછો,
હે,
પૂછોમાં.
વાત જ પૂછો, એટલે હેરાન
કામે ગયા હોય ને તો એમ કઉ કે ઘરે હાલો, બાટલો ચડાવવા જવું પડે.
એટલે પાછા ભાગી ગયા.
બરાબર.
ચાલુ નોકરી હોય તો ભાગવું પડે.
અચ્છા, તકલીફ એ રીતના ટૂંકમાં હતી એમ કે
આખો દી ઊંઘમાં હોતી જ રહેતી એમ.
દુખાવો થાય એટલે ભાગવું જ પડે વળી.
ગમે અહીંયા બાટલો ચડાવવો પડે, દુખાવાની કંઈક દવા કરવી પડે.
ગમે ત્યાં બાટલો ચડાવવો પડે. હવે હાવ ફેર પડી ગયો બધું.
બરાબર. હવે શાંતિ થઈ ગઈ ને હવે?
શાંતિ.
કેદું
ના ના, પછી ટૂંકમાં આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી, બે ત્રણ ટ્રીટમેન્ટ પછી બેનને દુખાવો આવ્યો કે
નહીં, પેલી ટ્રીટમેન્ટ પછી ડાયરેક્ટ દુખાવો બંધ જ થઈ ગયો હતો. પેલી ટ્રીટમેન્ટ કરીને ડાયરેક્ટ દુખાવો બંધ થઈ ગયો.
બરાબર.
પછી એમ કરતા કરતા આપણે 6-8 કિલો કરી સુધી રેડી.
હા, રેડી થઈ ગયું, બરાબર. અને
હવે તો તમે ના પાડતા કામ કરવાનું તો અમે કામ કરાવે.
આમ તો કરતી જ હતી હું કામ.
કામ ખેડૂરિયા ન કરું.
ઢોરાય દોતી.
કામ કરો.
બુધવારે થેસરમાં લઈ ગયા હતા, લ્યો.
અચ્છા, એટલે કામ કરે તો એ વાંધો નથી એમ.
તોય કાંઈ દુખાવો ન થયો. વાંધો નથી.
વાંધો નથી.
પણ મેં તમારે એક્સરે ની રાહ જોઈ હતી. એકવાર આપણે એક્સરે કરીને આપણે જોઈ લઈએ ગાદીઓની જગ્યાએ આવી ગઈ.
હા,
હવે આવી ગઈ એટલે પછી મેં કીધું કે હવે રેડી છે, બરાબર. અને ના ના, બરાબર છે.
મજૂર ન કરે બીજું કરવું પડે.
ઢોરે એમ તો દોતી જ, પેલા નહોતા દોવાતી, બધું કરતી.
ઢોર ધોઈ લે, બધું ધોઈ લે, બાટલા બે બે ધોવે.
હા, પણ હવે ટૂંકમાં કોઈ જાતનો વાંધો નથી,
હવે
હવે એવું કાંઈ નહીં.
બરાબર. અને આવી ઓપરેશન જેવી પરિસ્થિતિમાંથી લાલજીભાઈ વગર ઓપરેશન આપણે બહાર નીકળી ગયા, શું કહો
હા.
બહુ સારું કહેવાય.
તમે?
આભાર તમારો.
ના ના, thank you. અને લાલજીભાઈ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને, બરાબર.
એટલે તમ તારે અમને કાંઈ વાંધો નથી.
ના ના, હા. એટલે બેનની તકલીફ જેવા પેશન્ટો જોવે તો એમને ખ્યાલ આવે, એની આત્મવિશ્વાસ વધે.
ના ના, સારું જ છે.
ઘણી વખત ડોક્ટર ઓપરેશનનું કહી દે તો દર્દી મૂંઝાઈ જાય કે ભાઈ આનું ઓપરેશનનું કીધું, આવી કોઈ ટ્રીટમેન્ટથી મટતું હશે એમ.
હા.
ઘણી વખત આવી રીતે કન્ફ્યુઝન ચાલતા હોય દર્દીને, બરાબર.
હા.
અમને જ મૂંઝવી દીધા હતા.
હા, થાય થાય થાય, ખરેખર થાય.
તમારા વિડીયો જોઈને પછી એટલે આ બાજુ
ના ના, બરાબર છે.
હે,
એક જ દિવસની ઓપરેશનમાં કીધું.
ના ના, બરાબર. અચ્છા
ઓપરેશનમાં જવાનું ઈના બેન રાજકોટ વાળા રહ્યા ને, એની અહીંયા આવતા ને એટલે એમને એને કીધું.
અચ્છા, ઓપરેશનનું તમે જવાનું નક્કી જ કરી નાખ્યું હતું. એક દિનો વાર હતી નહીં આવે અને આપણે ઓપરેશનમાંથી નીકળી ગયા બહાર, બરાબર.
નક્કી. હમ.
ઓકે, અને એક લાલજીભાઈ તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું. દર્દી અમારા વિડીયો જોઈને તમને ડાયરેક્ટ ફોન કરીને પૂછી શકે બેનને તમે અહીંયા ટ્રીટમેન્ટ કરાવતા તો ખરેખર રિયાલિટી છે. બોલો તમારો.
9093 04448.
વાહ વાહ, thank you. બસ ઢીલું રાખજો, ભાવશે ઢીલું, બસ ઢીલું બેન, બસ. એટલે ઊંડો શ્વાસ લો, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, બસ, છોડો, બસ, છોડો, બસ. ઢીલું રાખો, લે લે, ઢીલું, બસ, ઢીલું બેન, બસ, લે, ઢીલું, બસ, બસ, બસ. ઢીલું રાખો, રાખો, ઢીલું, બસ, ઢીલું રાખો, ઢીલું રાખો, બસ, બરાબર, ઢીલું, બસ, છોડો, બસ. તમારે ઉપર અધર જો, ઊંડો શ્વાસ લો થોડો. ઊંડો શ્વાસ. છોડો.